નહીં ગુરુજી, પણ ગમે તે જગ્યાએ જઈએ અમારો નંબર છેલ્લો આવે, છેલ્લો આવે એનો વાંધો, પણ અમારો નંબર આવે ત્યારે ચા આવે, કો તો પોણી આવે, કો તો નાસ્તો આવે, કો તો માઇક બગડે, કો તો લાઈટ જતી રહે, કો તો પબ્લિક જતી રહે. આ સાલ છોડતું નહીં એનું કે આ ડખો તારા જશે નહીં. વાત સાચી, ભગવાન માફી માંગી લીધી પેલા. હું આ ડખો જતો નહીં કે આ ડખો નહીં જાય, એનું કારણ કે તું બોલવાનું બંધ કર તો ડખો આવશે. હું બોલવાનું તું બંધ થશે તો કે ડખો થશે. એ દાડાનો હેડ્યો આવે છે. શાંતિથી પીજો ભગવાન. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે બાદરપુરા ઉમિયાનગર ગામની અંદર આજે સંત મેળાવડાનું આયોજન, એની અંદરથી દૂર દૂરથી પધારેલા મહાપુરુષો, આમાં અખંડ બ્રહ્મ સ્વરૂપ બ્રહ્મશ્રોત્રિય સદગુરુ શ્રી અમારા બાબુરામજી મહારાજ, અખંડ બ્રહ્મ સ્વરૂપ બ્રહ્મશ્રોત્રિય સદગુરુ એવા અમારા પરશુરામજી મહારાજ, એમની તો વાત ના થાય. પરશુરામ બાપુની આ શબ્દથી વર્ણન ના થાય, શબ્દ ટૂંકા પડે. આવા બધા મહાપુરુષોને સોંભળવા જીવનમાં લાવવો છે. દરેકે દરેક મહાપુરુષો શ્રોતાગણની અંદર દરેકના કોટી કોટી વંદન સાથે જય ગુરુ મહારાજ. હવે આજનો ભજનનો સત્સંગ જે રાખ્યો, પ્રોગ્રામ રાખ્યો, મને એવું લાગે છે કે જે ખર્ચો થવાનો તો એ થઈ ગયો છે. તો પાછો વરેવો થોડીક વાર બેહો તો સારું છે. ઉતાવળ કરીને ઘેર ના જતા. અમારા સત્સંગ ઓછો કરવાનો છે, બાપુને સોંભરવાના છે. અને ઉતાવળ કરીને ઘેર જઈએ તો કશું નવું ને કરશે. એનું એ ઘર, એનો એ પલંગ, એની એ તિજોરી, એના એ દાગીના, એની એ પત્ની, એનો એ પુત્ર, એનો એ આડોશી પાડોશી, કશું નવું ને કરશે. શાંતિથી બેસજો. અને તેથી વધારે કે ઉતાવળ કરીને ઘેર જઈએ અને આપણો એકનો એક છોકરો કાલ હોસ્પિટલમાં દાખલ કરવાનું થાય અને ડોક્ટર એમ કે 48 કલાક ભારે છે, તો ઊંઘ આવે, ખાવાનું ભાવે, ઘરેથી પાણી ઉતરે, જાગો કે ના જાગો? આવું થાય ને હારી હને દઈ બેહો ને ઉડનો ગાવ હોય હરી જશે. અને ભજનમાં આવશો તો કોક લઈને જજો, ભજનમાં આવશો તો કોક, આ બોલવામાં જોખમ છે હો. એક જગ્યાએ મેં આવું બોલ્યા હતા, ભજનમાં આવશો તો કોક, એક જણો ઉભો થયો, મારા 600 રૂપિયાનું બૂટ લઈ ગયું. આવું ના થાય એનું ધ્યાન રાખજો. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે સંત મહાપુરુષોના સાનિધ્યની અંદર સદગુરુના દરબારમાં કેવળ સતની વાત થાય, બીજી થાય ફાવા તો દરેકે બોલાવજો. બે હાથ આલ્યો તો તાલી પાડજો, મોઢું આલ્યો હોય રેત બોલજો, બાકીના બોલતા. અરે આવો રે અવસર ફેર નથી રે મળવાનો, આવો રે
અવસર
નથી રે મળવાનો. અરે આવો રે અવસર ફેર નથી રે મળવાનો.
આવો રે અવસર નથી રે મળવાનો.
અરે લઈ લ્યો ને અમૂલક રે ફેર નથી રે મળવાનો.
અરે લઈ લો ને અમૂલક રે ફેર નથી રે મળવાનો.
અરે અમારા કેરું કોણ કરીલો.
અમારા કેરું કોણ કરી
અરે જીવન ઉજવળ થઈ જાય રે ફેર નથી રે મળવાનો.
જીવન ઉજ્જવળ થઈ જાય રે ફેર નથી રે મળવાનો.
અરે અસલ નકલની ઓળખાણ વિના.
અસલ નકલની ઓળખાણ વિના.
કરેલું નિષ્ફળ થઈ જાય રે ફેર નથી રે મળવાનો.
કરેલું નિષ્ફળ થઈ જાય રે ફેર નથી રે મળવાનો.
આવો રે અવસર ફેર આવો એટલે અત્યારે હાલ વર્તમાનની અંદર જે આપણે બેઠા છીએ, આ પરિપૂર્ણ પરમાત્માએ ખૂબ દયા કરી, કરુણા કરી, અત્યારે હાલ વર્તમાનમાં આવું મનુષ્ય જીવન મફત આલ્યું છે.
નથી મળવાનો.
આલ્યું છે કે નહીં? આવું મનુષ્ય જીવન મફત આલ્યું છે અને આવો અવસર આવેલો ફરી આવશે અને ફરી મનુષ્ય અવતાર મળે એની ગેરંટી તો શું કરવાનું?
નહીં. નથી.
મળ્યો તો કસાજ ને મનુષ્ય અવતાર મળી તો
ગયો.
પણ મનુષ્ય અવતાર મોક્ષની ઈચ્છા અને બ્રહ્મ શોધી બ્રહ્મનિષ્ઠ આવા સદગુરુ મળવા કઠિન છે. મનુષ્ય અવતાર મળવો કઠિન, મળ્યા પછી મોક્ષની ઈચ્છા થવી કઠિન, અને મોક્ષની ઈચ્છા થયા પછી આવા બ્રહ્મશ્રોત્રિય બ્રહ્મ ડબલ ટાઇટલ આવા સદગુરુ મળવા કઠિન છે. આ ત્રણેય ત્રિવેણી સંગમ ભેગો થાય તો આ ભવનો ફેરો કપાય, નકર મેર પડે.
નહીં.
મળ્યો છો તો ખરો, કાયમ રહેવા, કાયમ રહેવા છે, બોલતા નહીં. ગાડીના બે પાટા હરખો ગાડી 80 80 જાય, બે પગ હરખો તો હરખું, બે વખત હરખું દેખાય કે નહીં?
હા.
બે હાથ હરખી તાલી પડે કે ના પડે?
હા.
એ માહિતી બોલે ને તો તમે હોકો હોમો ઉકારો નહીં આલો તો ઠેકોણું પડશે, તમારું નહીં અમારું.
નહીં. હા.
થોડું થોડું બોલજો. મળ્યો છો તો ખરો ને, કાયમ રહેવા ચમ નહીં રહેવાય એવું?
ના.
5 17 વર્ષ રહેવું નહીં, નહીં રહેવાય.
ના.
તમારે તો ઘણું રહેવું પર રહેવાય એવું નહીં.
હા.
આ મરુભૂમિ છે, આ મરુભૂમિમાં કોઈનો પગ ઠર્યો અને ઠરશે તો શું કરવાનું?
નથી.
આ બધું થાય, જવાનું થાય, પેલા જાગી જાઓ. આવી જાગી ગયેલા મહાપુરુષોના સાનિધ્યમાં જતા રહો. જમણા પગના અંગૂઠાનું પાણી પીવો, સદગુરુનું ધારણ કરો તો મેર પડે, નકર ઠેકોણું પડે એવું.
નથી.
કેમ? પરમાત્માની ખોર છે બધા. પરમાત્મા કેવો છે? ભગવાન ધીરે ધીરે ફરે છે. તમારા ભારત દેશની અંદર રોજની 15,000 લક્ઝરીઓ કાશ્મીરથી કન્યાકુમારીથી ભગવાનના ધીરે ધીરે ખોરે છે. કાશ્મીર વાળા કન્યાકુમારી, કન્યાકુમારી વાળા કાશ્મીરમાં ખોરે છે કે નહીં? મળ્યો? સાથે પર હાથ મૂકીને પૂછો. હું એ ગયેલું છું, થાકીને પછી આ મહાપુરુષોના સંગમાં આવ્યો તો નથી. મંદિરો આટલા બધા બધું છે તો નથી, ખોવાઈ ગયો છે. આ બેઠો ખોવાય નહીં. ભગવાન કોઈ દાડો ખોવાય? ક્યાંય જાય, ક્યાંથી આવે? એટલે ભગવાન પહેલા તો ભગવાન જન્મ નહીં.
ને.
ભગવાન કોઈ દાડો જન્મ, ભગવાન કોઈ દાડો મર, અને મરી જાય ભગવાન કહેવાય તો કને મોનીએ છીએ આપણે? લોચો આવ્યો ને.
તારેલા.
અનાદિકાળથી આ મોનવા વાળા મોનંદી ઉપર છે કોહળો વાગે, તાળા ઉપર, અહંકાર ઉપર કોહળો વાગી જાય. કેમ? પરમાત્મા ખોયો નથી. આ બેઠો પ્રત્યેકના ઘડ પિતરમાં અત્યારે હાલ પરમાત્મા મોજૂદ છે. તમારા પ્રત્યેકના ઘડ પિતરમાં બેઠેલો આત્મા આવે નહીં, જાય નહીં. આબા જવાની ક્રિયામાં કોઈ છે, પણ આ મહાપુરુષો એન can પ્રકારે તમને સમજાઈ અને તમારા લક્ષ્ય પકડાવવા માટે એવી વાત કરે. આ બેઠેલો પરમાત્મા તમારા ગઢ પિતરમાં અત્યારે મોજૂદ છે કે નહીં?
હા.
આ ના હોય તો ઘેરથી જવાય, આ ના હોય તો ઘેરથી જવાય, ઓખે દેખાય, કોને સંભળાય, મોઢેથી બોલાય, અત્યારે હાલ મોજૂદ છે કે લાવવાનો છે?
નહીં. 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 મોજૂદ છે.
આ બેઠું. હારું, તમારી વાત જોવા તો મારી કહું, અમદાવાદ થી ના આયા, કોણ લાવ્યું?
આયા.
આ બોલનારું છે એટલે આવ્યો ને. સારું, આરામ બોલતા બોલતા જતો જ મારું શું થાય? મારું બારમું થાય, તમે ઉઠાવો તાણ.
હા.
સારું, હું ઊભો હોત મારે બે ઓખો છે કે નહીં?
સ.
બે પગ છે કે નહીં? મોઢું છે, ઓખો છે, કોણ છે પણ હું હોભરું, ઓખો છે પણ હું દેખું, પગ છે પણ હું હેડું. તો ઓખેથી દેખનારો, કોનેથી હોભરનારો, પગેથી ચાલનારો તો કોણ?
બે.
કે તારી કાયામાં બોલે તે કોણ છે?
કાયામાં બોલે કોણ છે?
અરે તારી કાયામાં બોલે કોણ છે?
હે તારી કાયામાં બોલે કોણ છે?
એ તમે કરજો ને એની વાત રે, તારી કાયામાં બોલે કોણ છે?
હે તમે કરજો ને એની વાત રે, તારી કાયામાં બોલે કોણ છે?
અરે તમે સતરે સભામાં આવ્યા,
હે તમે સંતરે સભામાં
તમે અરે તમે કરજો ને સતની વાત રે, તારી કાયામાં બોલે કોણ છે?
તમે કરજો ને સાચી વાત રે, તારી કાયામાં બોલે કોણ છે?
હે દુનિયાના મહાપુરુષો, નાગા જાગા જતી સતી સંન્યાસી પીર પેગંબર ઓલિયા પપુ દદુ રારા શ્રી શ્રી 1008 આવા મહાપુરુષોની જોડે જજો, દંડવત પ્રણામ કરજો અને 500ની નોટ પહેલી મૂકજો ને પછી પૂછજો, નકર જવાબ નહીં આલે.
હા.
કા કાયામાં બોલે છે કોણ છે? જરા આની વાત કરો ને. જાગી ગયેલા મહાપુરુષો હોય, અમારા પરથીરામ બાપુ, અમારા બાપુરામ મહારાજ, અમારા ગિરધારી મહારાજ, આવા મહાપુરુષને જોડે જાઓ તો ઠેકવાનું પડે.
હા.
આ વાતનું બીજે ઠેકવાનું પડશે.
નહીં.
અહીંયા આવો, અહીંયા આગળ. સારું, તો પિક્ચર જોવા જશો તો કોણ ટાઈમ થાય કહી દેજો, એક જ મિનિટ મૂકી દઈ. પિક્ચર જોવા જશો? પિક્ચર જોવા ના જાય કાલ જજો. પિક્ચર કયો આવે?
હા. પડદા ઉપર.
ટોકીઝમાં પડદા ઉપર પિક્ચર આવે. હવે પિક્ચર ચાલુ ના થાય તો સુધી પડદો દેખાય કે નહીં?
હા.
પડદો દેખાય. હવે પિક્ચર ચાલુ ના થાય તો સુધી પડદો દેખાય. હવે પિક્ચર ચાલુ થયેલો પડદો દેખાવાનો.
બંધ.
પિક્ચર સારું, પિક્ચર ચાલુ થાય એટલે ગણપતિ આવે કે ના આવે?
દેખાય. આવે.
અને હનુમાનજી એ રોમા પીરે, વાવાઝોડું આવે, પૂર આવે, બંદૂકની ગોળીઓ ફૂટે, તોપો ફૂટે, અગ્નિ લાગે, બધું થાય કે ના થાય?
થાય.
કયો થાય?
પડદા ઉપર.
પિક્ચરમાં પડદા ઉપર દેખાય. હવે આ સ્વિચ બંધ કરીને તમે જુઓ તો પડદા કશું અડે?
નહીં.
પિક્ચર શું આવ્યું હતું?
પડદા ઉપર.
પડદા ઉપર આવ્યું હતું ને. લાખો પિક્ચરો પડદા ઉપર આવે, રે ને જાય, પડદો એનો.
વાત પકડાય છે ને? લાખો પિક્ચરો પડદા ઉપર આવે, રે ને જાય પડદો એનો, ઝાડના પોદો આવે ને પોદો જાય ઝાડ એનું, હાપના કોસરી આવે ને કોસરી જાય હાપ એનું, સ્ટેશન પર ગાડી આવે ને ગાડી જાય સ્ટેશન એનું, સડક ઉપર માણસો આવે ને માણસો જાય સડક એની.
એ. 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 એ.
એમ આત્મા ઉપર શરીરો આવે, રે ને જાય આત્મા એનો, આત્મા કહેવાય જાય ક્યાંથી આવે?
એ. નહીં.
આ મંત્ર બોલ્યા પછી મળે, જપ કર્યા પછી મળે, તીરથ કર્યા પછી મળે, કોઈ ક્રિયા કર્યા પછી મળે, ભજન કર્યા પછી મળે.
નહીં. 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 નહીં.
ભજન ભજન કરવાનો ઊભો ના ના કહેતો, ઓ કે હાથ ગા ના કહેતો, એવું નહીં.
તાવ લાગવાનો.
પ્રત્યેકના આ બેઠું ખોરવાનું નહીં. પરમાત્મા કોઈ દિવસ ખોવાય નહીં, ખોવાયું નથી, ખોરશો નહીં, જડશે નહીં.
હા.
ભગવાન રોમ વશિષ્ઠ મુનિને એ સમજાયું, એ બેટા રોમ, કે સતચિત આનંદ સ્વરૂપ તમારો,
સચિત આનંદ સ્વરૂપ તમારું.
અરે સચરાચરમાં ભરપૂર રે મારા સંત સોહાગી.
અરે સચરાચરમાં ભરપૂર રે મારા સંત સોહાગી.
અરે સચિત આનંદ સ્વરૂપ તમારો,
સચિત આનંદ સ્વરૂપ તમારું.
સત ચિત્તનો આનંદ. સત કનો કહેવાય, ચિત્ત કનો કહેવાય, આનંદ કનો કહેવાય? સત્ય ભગવાન રોમે વશિષ્ઠ મુનિએ ભગવાન રોમને સમજાવતો એવું કીધું કે હે બેટા રોમ, ત્રણ કાળમાં સત્ય કહે જાય. સત્ય તો ભૂત, ભવિષ્ય અને વર્તમાન, આદિ, મધ્ય અને અંત, ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય, ત્રણેય કાળમાં જેની હાજરી હોય ઓને સત્ય કહેવાય. સર્વે દેશમાં, સર્વે કાળમાં, સર્વે વસ્તુમાં હોય. એક દેશમાં એક જગ્યા એક સ્થળે હોય અને સત્ય કહેવાય.
નહીં.
આકાશ સત્ય કહેવાય. ત્રણેય કાળમાંનો નાશ થાય, વરસાદ આવે, વાવાઝોડું આવે, કડાકા થાય, ભડાકા થાય, આકાશને કશું લેવા દેવા
નહીં. નહીં.
એમ આકાશ અત્યારે ફોન કરો અમેરિકામાં તો આકાશ છે તો એ દેશવાળા શું કહે છે?
હા.
હા, મુંબઈમાં આજ આકાશ ને, અને આફ્રિકામાં આ આકાશ સર્વે વ્યાપક છે કે નહીં?
હા. એક જ. હા.
સર્વે દેશમાં છે, સર્વે કાળમાં છે, ભૂત, ભવિષ્ય અને વર્તમાન છે કે નહીં? આદિ, મધ્ય અને અંત, ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય, સર્વે દેશમાં, સર્વે કાળમાં, સર્વે વસ્તુમાં હોય ઓને સત્ય કહેવાય. આત્મા એવો તમારા પ્રત્યેકના ઘર ભીતરમાં બેઠો સત છે. ત્રણેય કાળમાં જગતની ઉત્પત્તિ નથી થઈ તાણે હતો, અત્યારે હાલ ચાલુ વર્તમાનની અંદર પણ છે ને, અને કાલ જગત નહીં હોય તો રહેશે રહેશે ને, પણ ત્રણ કાળમાં નાશ થાય.
છે. રહેશે. નહીં.
ભગવાન ટાઈમ થઈ ગયો બહુ. ખૂબ ખૂબ ધન્યવાદ. સમયની મર્યાદા, અમે લેટ પડ્યા છીએ. અમારે તો ખાસ બાપુનું હોબરવા આવ્યો છું. પરશુરામ બાપુનો હોબરવા જીવનમાં બહુ લાવું છું. મને બહુ પ્રેમ બાપુને. ઘણી વાર મેં યુટ્યુબ ઉપર મને પ્રોગ્રામ જોવું બહુ આનંદ આવે. જીવનમાં હોબરા એમને લાવો છે. આ કદે અમારી વાણીની વિરામ આપીએ. બોલો સદગુરુ.